જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું કંઈક નવી જ રેસીપી શેર કરવાની છું જે તમે ક્યારેય પણ જોઈ નહીં હોય અને ક્યારેય પણ ખાધી નહીં હોય. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ મેંદો લીધો છે. મેંદાને ત્રણ સરખા ભાગમાં અલગ કરી લીધો છે. હવે આ અલગ કરેલા ત્રણેય લોટમાં એક એક ચમચી જેટલો ઘઉંનો લોટ નાખી દેવો. ત્યારબાદ ત્રણેય અલગ લોટ બાંધવા માટે મેં અહીંયા ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે, ગ્રીન અને ઓરેન્જ, જે માર્કેટમાં આસાનીથી મળી જાય છે. હવે લોટમાં થોડું એવું નમક અને ઘી નાખી સૌપ્રથમ સાદો જ લોટ બાંધી લેવો પાણીથી, એમાં કોઈ કલર ઉમેર્યો નથી. આ રીતે લોટ બાંધી લેવો. ત્યારબાદ ગ્રીન કલરનો લોટ બાંધવા માટે પાણીની અંદર એક પિંચ જેટલો ગ્રીન કલર નાખી અને આગળ જે રીતે આપણે સફેદ લોટ બાંધ્યો છે એ જ રીતે આ લોટને પણ બાંધી લેવો, ઘીનું મોણ અને થોડું નમક નાખીને. ત્યારબાદ ઓરેન્જ કલરનો લોટ પણ એ રીતે જ બાંધવાનો છે. પાણીની અંદર કલર નાખી અને નિમક અને ઘીનું મોણ નાખી આ રીતે ઓરેન્જ લોટ પણ બાંધી લેવો. આ રીતે ત્રણેય કલરના લોટ બંધાઈ ગયા છે. હવે આપણે એક ચોખાના લોટનું મિશ્રણ તૈયાર કરીશું. મેં અહીંયા ચોખાનો લોટ દળી અને એમાં ઘી નાખી દીધું છે. આ રીતે પેસ્ટ તૈયાર કરી લેવી. ત્યારબાદ આ ત્રણેય લોટમાંથી સરખા ભાગના લુવા તૈયાર કરી લેવા. મેં અહીંયા વ્હાઈટમાંથી ચાર, ઓરેન્જમાંથી ચાર અને ગ્રીનમાંથી ચાર આ રીતે અલગ પાડી લીધેલા છે. છેલ્લે આપણે ત્રણેય કલરની રોટલી ભેગી કરવાની છે, એટલે બધા લુવા સરખા હોવા જરૂરી છે. ત્યારબાદ પાટલા ઉપર તેલ લગાડી બધા કલરની રોટલી એક એક કરીને વણી લેવી.
આ રીતે બધી રોટલી વણાઈ ગયા બાદ હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યારબાદ એક રોટલી લઈ એના ઉપર ચોખાની પેસ્ટ જે આપણે તૈયાર કરી છે એ લગાડવી. ત્યારબાદ બીજી રોટલી એના ઉપર રાખી દેવી અને પાછી ચોખાની પેસ્ટ લગાડવી અને ત્યારબાદ ત્રીજી રોટલી રાખી અને આ રીતે પ્રેસ કરી એનો રોલ વાળી લેવો. આગળની જેમ આ રીતે બધી રોટલી તૈયાર કરી અને એના રોલ વાળી લેવા. રોલ તૈયાર થઈ જાય પછી એને ચાકુથી આ રીતે કટ કરી લેવાના છે. હવે બધા આ રીતે કટ થઈ ગયા બાદ હવે જે બાજુથી આપણે કટ કર્યું છે એને આ રીતે રાખી હથેળીથી પ્રેસ કરી અને હળવેકથી થોડું એવું વણી લેવું, વધારે નથી વણવાનું. મેં બધા શિરોટાને આ શેપમાં વણી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા ઘી ગરમ કરવા માટે મૂક્યું છે. ઘી થોડું ગરમ થાય એટલે એમાં એક એક કરીને શિરોટા નાખતા જવા. ઘીને ફૂલ ગરમ નથી થવા દેવાનું. ત્યારબાદ ચમચીની મદદથી આ રીતે ફેરવતું જવાનું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. આ રીતે તળાઈ જાય એટલે કાઢી લેવાના. બધા તળાઈ ગયા બાદ હવે આપણે ચાસણી બનાવશું. ચાસણી બનાવવા માટે મેં અહીંયા ખાંડને બદલે મોટી સાકરનો ઉપયોગ કર્યો છે. સાકરને ખાંડી અને એની ચાસણી બનાવી છે.
ચાસણી બે તાર જેટલી લેવાની છે. ચાસણી ઉકળે ત્યાં સુધીમાં અહીંયા મેં જે સાકરનો ભૂકો લીધો છે એમાં આ રીતે શિરોટાને સ્પ્રાઇટ કરી લેવાના. બે રીતે બનાવ્યા છે, એક ચાસણીમાં ડૂબાવીને અને બીજા આ રીતે. જો ગળ્યું વધારે પસંદ ન હોય તો આ રીતે પણ કરી શકાય છે. તો મેં બંને રીતે બનાવ્યા છે. હવે ચાસણી બની ગઈ છે, બે તાર જેટલી ચાસણી આવી ગઈ છે, તો ગેસ બંધ કરી અને એમાં શિરોટાને નાખી દેવા અને બરાબર ચાસણીમાં મિક્સ કરી અને ચીપિયાની મદદથી કાઢી લેવાના છે. તૈયાર છે આપણા કલરફુલ શિરોટા independence special. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.